નમસ્કાર, હું રજનીકાંત રાવલ અને આપ મને સાંભળી રહ્યા છો kavijagat.com પર. આપની સમક્ષ પ્રસ્તુત કરું છું એ ખૂબ જ રમતિયાળ ગીત, માઈક મળે તો કોઈ છોડે, જેના રચનાકાર છે આપણા જાણીતા માનીતા અને લાડીલા કવિ શ્રી કૃષ્ણ દવે. પરસેવો બિચારો રઘવાયો થઈને, પરસેવો બિચારો રઘવાયો થઈને ભલે ચહેરા પર આમ તેમ દોડે. પરસેવો બિચારો રઘવાયો થઈને ચહેરા પર ભલે આમ તેમ દોડે, માઈક મળે તો કોઈ છોડે? નાના અમથા એ ટીપા શું જાણે, નાના અમથા એ ટીપા શું જાણે, આ ભાષણ શું કરવાની ચીજ છે. નાના અમથા એ ટીપા શું જાણે, આ ભાષણ શું કરવાની ચીજ છે. આકાશે ચાંદો છે, ચાંદામાં પૂનમને પૂનમના પાયામાં બીજ છે. આકાશે ચાંદો છે, ચાંદામાં પૂનમ ને પૂનમના પાયામાં બીજ છે. વિષયમાં એવો તો ફાંફે ચડે, વિષયમાં એવો તે ફાંફે ચડે, ફાંફે ચડે ને તોય તંતુને આમ તેમ જોડે. માઈક મળે તો કોઈ છોડે? ઉધરસને નસકોરા રમતે ચડે, ઉધરસ ને નસકોરા રમતે ચડે ને એ બગ્ગાસા વહેંચાતા ભાગમાં. ઉધરસ ને નસકોરા રમતે ચડે ને એ બગ્ગાસા વહેંચાતા ભાગમાં. કંટાળો જાણે આખું કુટુંબ લઈ, કંટાળો જાણે આખું કુટુંબ લઈ ફરવા આવ્યો ન હોય બાગમાં. તાજા ઉઘડેલ એક વક્તાને ડાળીએથી ખંખેરી ખંખેરી તોડે. તાજા ઉઘડેલ એક વક્તાને ડાળીએથી ખંખેરી ખંખેરી તોડે. માઈક મળે તો કોઈ છોડે? છેલ્લી બે વાત એવું કાનમાં પડે ને કંઈક શ્રોતામાં જીવ પાછા આવે. છેલ્લી બે વાત એવું કાનમાં પડે ને કંઈક શ્રોતામાં જીવ પાછા આવે. છેલ્લી છેલ્લી છે એમ બોલી બોલીને, છેલ્લી છેલ્લી છે એમ બોલી બોલીને પાછો આખો કલાક એક ચાવે. છેલ્લી છે છેલ્લી છે એમ બોલી બોલીને પાછો આખો કલાક એક ચાવે. સાકરના ગાંગડાને કચકચાવીને, સાકરના ગાંગડાને કચકચાવીને જાણે પકડ્યો હો ભૂખ્યા મંકોડે. સાકરના ગાંગડાને કચકચાવીને જાણે પકડ્યો હો ભૂખ્યા મંકોડે. અરે માઈક મળે તો કોઈ છોડે? માઈક મળે તો કોઈ છોડે? અસ્તુ.